હું સુતો પારણે પુત્ર નાનો,
આહા,
રડું છેક તો રાખતું કોણ છાનો?
જય હો.
મને દુખી દેખી દુખી કોણ થાતું?
આહા,
મહાહેત વાળી દયાળી જ માતું. સુકામાં સુવાડી ભીને પોઢી પોતે,
આહા,
પીડા પામું પંડે તજે સ્વાદ તો તે. મને સુખ માટે કટુ કોણ ખાતું? મહાહેત વાળી દયાળી જ માતું.
એ માં જ હોય.
દઈ છાતી સાથે બચી કોણ લેતું?
વિમલભાઈ, નાનકડું ઘર અને ઘરમાં છોકરાને ભૂખ લાગી. તમારી આ કડી વચ્ચે રોકું છું. ભૂખ લાગી એટલે કે માં મને જમવું છે. હવે લાડુ એક જ હતો, અડધો જ હતો, અડધો મોટો ભાઈ ખાઈ ગયેલો, અડધો જ લાડુ હતો. માં અડધો નહીં, મને આખો કરી દે. બાપુજી બાજુ બેઠા હતા, એને કીધું હવે અડધો ખાઈ લે ને, અડધો મળ્યો એટલું નથી સારું રાખતું. બાપુજી તો ખીજાઈ જાય સ્વાભાવિક, અડધો મળ્યો એમાં ખાઈ લે સાનું, આટલું કીધું. પણ માએ કીધું ના બેટા ઉભો હું હું છે ને આખો કરી આવું. હવે ઘરમાં એક જ લાડુ હતો ને એ અડધો જ હતો. પણ સાંભળજો, માં કોને કહેવાય, એનો બહુ નાના નાના દાખલા છે મારી પાસે. માં અંદર ગઈ અને અડધો લાડુ હતો, એને આમ દબાવી અને આખો કરી દીધો કે લે બેટા આખો લાડુ, અડધાને આખો કરીને ખવડાવે ને એ જને. એટલે એટલે આ આવડે.
દઈ છાતી સાથે બચી કોણ લેતું?
હા હા,
તજી તાજુ ખાજુ મને કોણ દેતું? મને કોણ મુખે મીઠા ગીત ગાતું? મહાહેત વાળી દયાળી જ માતું.
એ જનેતા જેના માટે મજાદારનો પાદર વેદ મંત્રો જેવો દુહો લખે પદ્મશ્રી દુલાભાયા કાક.
કે મોઢે બોલું માં અને મન હાચે જ નાનપણ સાંભળે, પછી મોટપની મજા મન કડવી લાગે કાગડા. એથી આગળ કવિ એમ કહે છે કે મળી નહીં હરને માં, મળી નહીં હરને માં, તેથી પરમેશ્વર પશુ થયો, પણ જાયો જશોદા નંદ કેરો કૃષ્ણ કહેવાણો કાગડા. શું કે છે દલપતરામ?
પડો કે ચડો તો ખમા આણી વાણી, પડે પાપણે પ્રેમના પૂર પાણી.
જય હો.
પડો કે ચડો તો ખમા આણી વાણી, પડે પાપણે પ્રેમના પૂર પાણી. પછી કોણ પોતા તણા દૂધ પાતો, મહાહેત વાળી દયાળી જ માતું.
માં પ્રેમનું પૂરું વર્તુળ છે. અને એટલે જ મુનવ્વર રાણા નામનો ઉર્દુ શાયર એમ કે છે કે એ અંધેરા દેખ તેરા મુંહ કાલા હો ગયા, એ અંધેરા દેખ તેરા મુંહ કાલા હો ગયા, માને માને આંખેં ખોલ લી, ઘર में उजाला हो गया. ए अंधेरा देख तेरा मुंह काला हो गया, माँ ने आंखें खोल ली, घर में उजाला हो गया. और किसी के हिस्से में घर आया, किसी के हिस्से में दुकान आई, किसी के हिस्से में घर आया, किसी के हिस्से में दुकान आई. मैं घर में सबसे छोटा था, मेरे हिस्से में मां आई. मैं घर में सबसे छोटा, और और इस तरह से और इस तरह से वो मेरे गुनाहों को धो देती है. સાંભળજો, દરેક દરેકના ઘરમાં પોતાની મા માટેનો અનુભવ હશે. इस तरह से वो मेरे गुनाहों को धो देती है. मां जब बहुत गुस्सा होती है तब रो देती है. आ और मां की मां की जली हुई रोटियों पर बहुत शोर मचाया तुमने. આ શેર આજના યુવાનોને કામ લાગે એવું સમજવા જો. मां की जली हुई रोटियों पर बहुत शोर मचाया तुमने, दो शब्द मां की जली हुई उंगलियों पर भी बोल देते हैं. અને કેટલાક હરામખોરો માને હાચવી નથી શકતા, અને એવી રઝળતી જનતાઓને અમે પણ જોઈ છે, તમે પણ જોઈ હશે. એના માટેનો આ શેર. હાય હાય, કે बंटवारे की महफिल में छा गया सन्नाटा, बंटवारे की महफिल में छा गया सन्नाटा, जब मां ने उठकर पूछा कि मैं किसके हिस्से में आई. जब मां ने उठकर पूछा मैं।